હવે દોસ્તો, આંબાનું કામ અત્યારમાં ચાલુ કરી દીધું છે અને મોર આવી ગયો લૂમખા મોઢે વાલા. અને અમુક ખામણા બનાવીને ખાતર નાખી દીધું અને હવે અમુક આંબા રહી ગયા છે ગોળવાના, એ જ આવી ગોળવા આવે. અને અમુક આંબાને મોર આવી ગયો. તો આંબા ગોળવી છે વાલા, મોર આવી ગયો છે એટલે હું ગોળી નાખી. અને કોકને માહિતી હોય તો કોક આપજો ભાઈ, ક્યારે આંબાને પાવા.
બંધ કરી દો ને.
અને આંબા બે ત્રણ આંબા બાકી છે ગોળવાના, ગોળી નાખી. અને તો બે ગરધણી આવે છે ગોળવા, જો કોદાળે
અને જલ્દી જલ્દી ગોડાઈ જાય.
તો જાય છે ગોળવા આવે આંબા.
હાલો, સેવડો બેવડો લઈ.
મળ્યા છે ગોળવા આંબાને ભાઈ,
હમણાં સપટી વગાડો તો આ ખામણા ગોડાઈ જાય ઓ ભાઈ, જવો જવો.
જે ગોળે એને વધારે કેરીઓ દેવાની છે એવું છે વણ. હા, વધારે કેરીઓ ખાવી હોય એ વધારે આંબા ગોળ્યો તેવી આંબા છે. એક.